રાજ્યમાં ભરાતા તરણેતર સહિતના ભાતીગળ મેળાઓમાં સ્થાન ધરાવતો એવો શામળાજીના મેળાનો શનિવારથી પ્રારંભ થયો છે. વર્ષો પહેલા સળંગ એક માસ ભરાતો આ મેળો વસ્તુ વિનિમયનું કેન્દ્ર હતું, ત્યારે સમય જતા મેળો હાલ માત્ર 2 દિવસનો થઈ ગયો છે. દર વર્ષે કાર્તિક સુદ ચૌદસ અને પૂર્ણિમા એમ 2 દિવસ ભરાતા આ મેળામાં સમગ્ર રાજ્ય સહિત પાડોશી રાજ્ય રાજસ્થાન અને મહારાષ્ટ્રના અંતરિયાળ ગામડાઓમાંથી લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. અને મેળાના બીજા પૂર્ણિમાના દિવસે યાત્રાધામ ખાતે 1 લાખથી વધુ સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. આ મેળામાં આવતા ભક્તો માટે મેશ્વો ડેમની તળેટીમાં આવેલા નાગધરા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ હોવાને કારણે હજારો ભક્તોએ વહેલી સવારે નાગધરા કુંડમાં આસ્થાની ડૂબકી લગાવી સ્નાન કર્યું હતું. ત્યારબાદ ભગવાન શામળિયાના દર્શન કરીને પોતાની માનતા પૂરી કરી હતી.
કાર્તિક સુદ પૂનમના દિવસે અમે અહીંયા અમારા શાળાથી સુવેરા શૈલેષભાઈ કમલેશભાઈનું અસ્થિ વિસર્જન કરવા માટે આવ્યા છીએ. અહીં નાગધરા આ જગ્યા શામળાજીની પ્રસિદ્ધ નાગધરાની જગ્યા છે. ત્યાં આગળ અમારે આદિવાસી સંસ્કૃતિના નિયમ અનુસાર અમારે પૂર્વજો જે રીતે અહીંયા અસ્થિ વિસર્જન કરી અને નાગધરાના કુંડમાં સ્નાન કરી અને જે અમારે જે પિતૃઓનો મોક્ષ જે એના માટે પિતૃઓનો મોક્ષ મળે છે અને પુણ્ય મળે છે. એના માટે અહીં સ્નાન કરવા માટે અમારા આદિવાસી તમામ સમાજના લોકો અહીંયા આવતા હોય છે અને પુણ્ય મેળવતા હોય છે.
મેળાનો મહિમા અને મોટા મોટા પૂનમનો છે. અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી ગામ કારતક સુદ પૂનમના દન નાગધરાના કિનારા પર દૂરથી સ્નાન કરવા માટે આવે છે. બિહાર, એમપી, અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા, પંચમહાલ ડિસ્ટ્રિક્ટના યાત્રાળુ અહીંયા સ્નાન કરવાના. આ કુંડના અંદર સ્નાન કરી પિતૃઓની પૂજા કરાવે છે, અસ્થિ વિસર્જન, પિંડદાનની વિધિ કરાવે છે. દૂર દૂરથી યાત્રાળુ આવી આ કુંડના અંદર સ્નાન કરી જૂના વસ્ત્રો અહીંયા છોડીને જાય છે, નવા વસ્ત્રોનું દાન કરે છે. ભગવાન શામળિયા શ્રીના દર્શન કરીને પોતાના વતન બાજુ જાય છે.
નાગધરા કુંડનું શું મહત્વ?
નાગધરા કુંડમાં નાહવાથી એમની હરેક મનોકામના પૂર્ણ થાય છે, અસ્થિ વિસર્જન થાય અને પિતૃઓની મોક્ષ ગતિ મળે છે.
સાબરકાંઠા અને અરાવલી જિલ્લાનું પવિત્ર તીર્થયાત્રાધામ શામળાજી વિષ્ણુ ભગવાન દેવ ગદાધરના કાર્તિક સુધી અગિયારસના દિવસથી કાર્તિક સુધી પૂર્ણિમા દેવ દિવાળી સુધી ભવ્ય સુંદર ધાર્મિક મેળાનું આયોજનનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લાખોની સંખ્યાની મેદનીની અંદર ભક્તજનોનું ઘોડાપૂર જ્યારે ઉમટ્યું છે ત્યારે ભક્તોની શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને ભક્તિ સાથે શામળિયો કાર્યો ઠાકોર સર્વની મનોકામનાઓને પરિપૂર્ણ કરે છે. જે ભક્ત જે પોતાની આશા લઈને આવે છે એને કાર્યો ઠાકોર હંમેશા તે જ ક્ષણે આશા પૂર્ણ કરે છે, કરે છે અને કરે છે. કાર્તિક સુદી એકાદશીના શુભ દિવસે તુલસી વિવાહના સુંદર આયોજનથી આપણો આ મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં 2.5 લાખ જેવા યાત્રાળુઓએ ખૂબ સુંદર મજાના દર્શનનો લાભ લીધો છે અને આજે પણ 2 લાખ જેવા યાત્રાળુઓ દેવ દિવાળીના શુભ દિવસે આવે એવી સંભાવના છે. સુંદર મજાના અરવલ્લીના પહાડની અંદર, ડુંગરની અંદર જ્યારે શામળિયો બિરાજમાન હોય ત્યારે ભક્તોને કેટલો આનંદ થાય એની સીમા, એનું વર્ણન કરવું ખરેખર અશક્ય છે. છતાં પણ શામળાજી ભગવાનની અસીમ કૃપાથી નિર્વિઘ્ને સર્વે ભક્તો સુંદર મજાનો લાભ અને આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે.
કાર્તકી સુદ પૂનમના દિવસે યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ભગવાન શામળિયાના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે શામળાજી ખાતે પહોંચ્યા છે અને શામળિયા ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવશે. Gautam Khand, B India news, Aravalli.